હવે બીજે મોંઘા મોંઘા કપડાં લેવાની જરૂર નથી. ફેશન ફ્રીડમ તમારા માટે સસ્તા ભાવમાં બ્રાન્ડેડ કપડાં લઈને આવી ગયા છે, જ્યાં તમને બ્રાન્ડેડ જોડી ફક્ત 850 રૂપિયામાં મળી જવાની છે, જેમાં તમને અલગ અલગ વેરાયટી જોવા મળી જવાની છે. હવે હું તમને જે વેરાયટી બતાવીશ ને, એ વેરાયટીમાં તમને 50% ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. આવી ઓફર તો ના જ છોડાય. આખો વિડીયો જોજો છેક સુધી, મજા આવી જવાની છે. ફોર્મલ પેન્ટ મળી જવાના છે, ફોર્મલ શર્ટ મળી જવાના છે, એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં છે ભાઈઓ. પ્રીમિયમ જીન્સ મળી જવાના છે, જેમાં તમને બધા કલર જોવા મળી જવાના છે. પ્રીમિયમ કોટન ટ્રાઉઝર જોવા મળી જવાના છે, એ પણ બેસ્ટ ક્વોલિટીમાં મળી જવાના છે. પ્રીમિયમ ડબલ શોલ્ડર શર્ટ જોવા મળી જવાના છે. ટી શર્ટમાં પણ તમને ઘણી ખરી વેરાયટી જોવા મળી જવાની છે, જેમાં તમને half sleeve, full sleeve, woollen T shirt મળી જવાની છે. અત્યારની સૌથી ટ્રેન્ડિંગ વસ્તુ બેગી પેન્ટ મળી જવાના છે. ભાઈઓના ફેવરેટ કાર્ગો પેન્ટ મળી જવાના છે. અને હા, ભાઈઓ માટે બેસ્ટ કોટ સેટ જોવા મળી જવાના છે, જે એકદમ પ્રીમિયમ અને બ્રાન્ડેડ ક્વોલિટીમાં છે. જઈને જોઈ લેજો. બીજી વેરાયટીમાં તમને ટ્રેક પેન્ટ, નાઇટ સૂટ, રૂમાલ, બોક્સર, સેન્ડો, કેપરી મળી જવાની છે, જેઓનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. ઓફર દશેરા સુધી વેલિડ ગણાશે, તો દિવાળી અને નવરાત્રિની ખરીદી કરતાં પહેલાં મુલાકાત લેવાનું ના ભૂલતા. એડ્રેસ તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે, તો પહોંચી જ જજો ભાઈઓ.